આજની નારી હવે પુરુષ સમોવડી બની છે અને તે પુરુષના તમામ કામો કરી શકે છે. સામાન્ય રીતે ગેરેજ અને મેકેનિકલનું કામ પુરુષો જ કરતા હોય છે, પરંતુ આદિવાસી જિલ્લા ડાંગમાં એક મહિલા ગેરેજ ચલાવે છે અને બાઇકનું રિપેરિંગ કરીને આત્મનિર્ભર બની છે. ગેરેજ અને મેકેનિકલનું નામ સાંભળતા જ પાના પકડ હાથમાં લઈને ઊભેલા કોઈ પુરુષનો જ સીન યાદ આવે છે, પરંતુ એ જાણીને નવાઈ લાગશે કે dang જેવા આદિવાસી બહુલ વસ્તી ધરાવતા જિલ્લામાં પ્રથમ મહિલા મેકેનિક તરીકે કામ કરી રહી છે. dang જિલ્લાના જામનવિહિર ગામના તેજસ્વીબેન અન્ય મહિલા માટે પ્રેરણારૂપ બન્યા છે. આહવા ખાતે આઈટીઆઈનો કોર્સ કર્યા બાદ તેજસ્વીબેને જામનવિહિર ગામમાં પોતાનું ગેરેજ ખોલી આત્મનિર્ભર બન્યા છે. પતિને કામ કરતા જોઈ આ કામ પોતે પણ કરવું જોઈએ એવું વિચાર્યું. આઈટીઆઈનો કોર્સ કર્યો તો કર્યો, પરંતુ મહિલા તરીકે મેકેનિકનું કામ કરવું એ થોડું અઘરું લાગતું હતું, પરંતુ પોતાના પતિના સાથ સહકારથી તેમણે આ કામ કરવાનું શરૂ કર્યું.
મારા ગામનું નામ જામનહીર છે. જામનહીર ગામમાં અમારું નાનકડું ગેરેજ છે અને આહવામાં પણ અમારું ગેરેજ છે. આહવામાં મારા હસબન્ડ ચલાવે છે અને ગામડામાં હું ચલાવું છું.
બેન, શું શું કામ કરો છો તમે?
ગાડી બધી સર્વિસ કરી લઉં, પંચર બનાવું, હવા ભરી આપું, ગાડીનું એન્જિન બનાવું, ગાડી ધોઈ આપું.
બેન, ક્યાંથી તાલીમ લીધી છે કે કશેથી શીખ્યા છો આગળ?
તાલીમ હું સુબીર આઈટીઆઈમાંથી લીધેલ છે અને મારા હસબન્ડ પાસેથી શીખેલી છું.
અન્ય મહિલાઓને શું કહેશો બેન?
બીજા મહિલાઓને હું કેમ કે જે કામ આવડે તે કરવા જોઈએ, એમ શરમાવું નહીં જોઈએ.
અને અમારા બે છોકરા છે, એક છોકરી એક એક છોકરી ને એક છોકરો, અને વાઈફ તેજસ્વીબેન, અને છોકરાનું નામ છે પ્રત્યક્ષ અને તો છોકરીનું નામ છે ત્રિષા. છોકરો ચોથા ધોરણમાં ભણતો છે અને છોકરી નવમા ધોરણમાં ભણતી છે. અમે એક નાનકડી ગેરેજ જામનવીર ગામમાં છે અને એક ગેરેજ આપણે આહવામાં છે. અમે બે મળીને ગેરેજનું જ કામ કરતા છે અને એ જ કામ કરતા રહું. બીજું તો આપણે પેલું નહીં મળે, પણ મતલબમાં અમે આગળ જતા કોઈ બી મહિલાઓને કે મારા તરફથી બી એમ જણાવવાનું કે આ કામ કરવામાં શરમ નહીં રાખવી જોઈએ. આગળ જ વધવાનું હોય તો આપણને શરમ રાખ્યા વગર કામ કરે તો આગળ મહિલાઓ પણ આગળ વધી શકશે.
તમારી વાઈફે તમારી પાસે કામ શીખ્યું છે કે પછી કોઈ તાલીમ લીધી છે?
અમારી વાઈફે કામ પહેલા તો મને જોઈ જોઈને એ શીખી ગઈ, બરાબર. મેં કામ કરતો હતો અને નહીં સમજ પડે તો એ મને પૂછી લે, અને પછી એને તાલીમ બી લીધી તાલીમ બી લીધી એ મેકેનિકનું આઈટીઆઈ કરી લીધું એને, અને એ પ્રમાણે પછી આગળ એને બધું કામ એ કરી લીધું, શીખી લીધું. અને આજે બધું કામ કરતા કોઈને તકલીફ નહીં પડે એ રીતે વ્યવસ્થિત કામ બી કરે છે, અને એના એ કામ કરે તો બી ગરાકી આવતી છે એના પાસે ને કામ કરતી છે.
મેકેનિકલનું કામ કરતી આ મહિલા પાસે અનેક લોકો પોતાની બાઇક રિપેરિંગ કરાવવા આવે છે અને આ મહિલા બાઇક ખૂબ જ સારી રિપેરિંગ કરી આપતા હોવાનું પણ અહીં આવતા ગ્રાહકો જણાવે છે.
ગામનું નામ છે લવચાલી. હું મારી બાઇક બગડી ગયેલી એટલે હું આહવા આવેલો, બાઇક બનાવવા હું આવેલો અહીંયા. આ બેન જોડે જ હું બાઇક બનાવું. બેન જોડે બેન મને મસ્તીના બાઇક બનાવી આપે. અને છે ને જે કોઈ સાધન હોય એ લોકો છે ને આ લોકો કઈ ડુપ્લિકેટ ડુપ્લિકેટ નાખતા નથી, ખોટું બોલતા નથી. આપણે સામે રૂબરૂ બનાવી આપે આ લોકો બાઈકો, મસ્ત મસ્તીના બાઇક બનાવી આપે આ લોકો. અને દર વખતે હું આવું તો આ બેન જોડે જ આ બેન મેં મારી બાઇક બે બે થી ત્રણ વખત જોડે બાઇક બનાવી દી અને એન્જિનનું કામ કરે બધું બાઇકની આ બેન બેન કામ કરી આપતી જ છે બધું જ.
હવે આ મહિલા પોતાનું ગેરેજ ચલાવે છે, જ્યારે તેમના પતિ આહવા ખાતે ગેરેજ ચલાવે છે. ઘણી વખત પતિને મદદરૂપ થવા માટે આહવા ખાતે કામ કરવા માટે આવે છે. ડાંગની મહિલાઓ પણ હવે પુરુષ સમોવડી બની છે, ત્યારે આ મહિલા અનેક મહિલા માટે પ્રેરણારૂપ બની છે.